Kanya રાશિવાળાઓ ઘણા વર્ષો પછી નવી સંભાવનાઓનો જન્મ થઈ રહ્યો છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સમય સમય પર ઘણા એવા યોગો નિર્મિત થાય છે જે જીવનમાં દુઃખને સુખમાં પલટી દે છે, તો ક્યારેક સુખને દુઃખમાં પરિવર્તિત કરી દે છે. આજે આપણે તેના વિશે ચર્ચા કરીશું અને જાણીશું અને હું તમને જાણકારી આપીશ કે જુલાઈથી સપ્ટેમ્બરની વચ્ચે ખૂબસૂરત કેવો યુટર્ન આવવાનો છે. મિત્રો, ઇતિહાસ પણ સાક્ષી છે. આ પૃથ્વી પર દરેક મનુષ્ય, ચાહે તે રાજા હોય કે રંક હોય, બધાને સુખોની, સૌભાગ્યની, સુવિધાઓની, સાધનાઓની, શક્તિઓની સપના જોતા રહે છે અને તેને માત્ર એ જ લોકો પૂર્ણ કરી શક્યા છે જેમણે ભાગ્યનો સાથ મળ્યો છે. અમે માનીએ છીએ કે તમે તમારા ભાગ્યના નિર્માતા છો, પરંતુ ગ્રહ અને ઈશ્વરની કૃપા પર બધું નિર્ભર હોય છે. કન્યા રાશિવાળાઓ જ્યોતિષ વિદ્યામાં જન્મ લગ્નમાં પ્રથમ, દ્વિતીય, પંચમ, નવમ તથા દ્વાદશ ભાવને જ ધનનું ભાવ કહેવામાં આવે છે અથવા તો એના સંબંધિત ભાવ કહેવામાં આવે છે. જો રાશિ કુંડળીમાં તેમની સ્થિતિ સંતોષજનક છે તો વ્યક્તિના જીવનમાં ધનની કમી નથી રહેતી, અર્થાત જીવનમાં આર્થિક સ્થિતિ સુદૃઢ બને છે અને આવી સ્થિતિ ફરી આવતા ત્રણ મહિનામાં બનવા જઈ રહી છે. તો ચાલો જાણીએ કે આવનારા નેવું દિવસોમાં તમારા માટે, ધન માટે, પ્રેમ માટે, પરિવાર માટે, બિઝનેસ માટે, નોકરી માટે દિવસો કેવા રહેવાના છે, શું મોટું ચેન્જ થવા જઈ રહ્યું છે. મિત્રો, જેવો જુલાઈ મહિનાનો પ્રારંભ થશે ને તો તમારા લગ્નના સ્વામી બુધ ગ્રહ તમારી ગોચર કુંડળીમાં ત્રિકોણમાં ચંદ્ર અને શુક્રની સાથે યોગ બનાવશે, તો તે તમારા જીવનમાં પરિવર્તન અને ઘણી બધી નવી સંભાવનાઓના અવસર દેશે, જન્મ દેશે. તમારી ઈચ્છા શક્તિ તમને ઘણા લાભો આપશે, ચાહે તે પ્રેમના વિષયમાં હોય, ચાહે તે નોકરીના વિષયમાં હોય, ચાહે તે વ્યાપારના વિષયમાં હોય, તમને નિશ્ચિત રૂપથી જબરજસ્ત અવસર અને નવી તકો પ્રાપ્ત થશે અને ભૌતિક સંદર્ભમાં પણ તમને પ્રગતિ પ્રાપ્ત કરાવડાવશે. આપનામાંથી જે લોકો વર્ષોથી કોઈ નવા ઉદ્યમથી નવી આવકનો સ્ત્રોત પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખતા હતા તો નિશ્ચિતથી નવું કામ શરૂ કરવાના અવસર પ્રાપ્ત થશે. અને હા, તમારી કંપની ઊભી કરવામાં, નવો વ્યવસાય પ્રારંભ કરવામાં જો તમને પૈસાની જરૂર હશે ને તો તમે પાર્ટનર પાસે પણ તે પ્રાપ્ત કરી શકશો અથવા તો પાર્ટનર પ્રાપ્ત થશે. જો તમે બેંક પાસેથી લોન પ્રાપ્ત કરવા માંગતા હતા તો લોન મળશે. તેની સાથે સાથે ઓગણીસ જુલાઈ પછી તમને જાયદાદ, ઉત્તરાધિકારીના રૂપમાં પણ કંઈક અતિરિક્ત આવક પ્રાપ્ત થશે. તમે તમારું ધન સારી જગ્યા પર નિવેશ કરી શકશો, એટલે કે સારી જગ્યાએ રોકાણ કરી શકશો અને એના દ્વારા લાભ પણ મેળવી શકશો.
મિત્રો, કેતુ ગ્રહ તમારા લગ્નમાં ઉપસ્થિત છે તો તે તમને વધારે વિચારવા મજબૂર કરશે. કપડાના વેપારમાં ખાસ કરીને પેન્ટ, શર્ટ, સૂટ આદિથી સંબંધિત વેપારીની આવક થોડી ઘટશે. તમને લાગશે કે મંદી ચાલી રહી છે. એવામાં છાત્રોને પણ થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. પરંતુ જો તમે વિદેશમાં જઈને અભ્યાસ કરવા માંગો છો તો તમારા માટે આશાના નવા દ્વાર પણ જરૂર ખુલશે. સોળ જુલાઈથી જ્યારે સૂર્ય પોતાના સ્થાન પરિવર્તન કરશે તો પંદર સપ્ટેમ્બર સુધી તમને કોર્ટ કચેરીની બાબતોમાં સફળતાઓ અપાવશે. તમારા થઈ રહેલા ખર્ચાઓ ઓછા થશે. શનિદેવ છઠ્ઠા ભાવમાં હોવાને કારણે તમને પ્રતિસ્પર્ધામાં પણ વિજયી બનાવશે. સરકારી પરીક્ષા આપવા જઈ રહ્યા છો નોકરી માટે તો સફળતાના ચાન્સ બનશે. જે લોકો વારંવાર પ્રયત્ન કરતા હતા, ડીલ પૂર્ણ થતી ન હતી, તો એની ડીલ થશે અથવા તો કોઈ ત્રીજા વ્યક્તિની મદદથી તમારું કાર્ય જે અધૂરું હતું તે પૂર્ણ થશે અને સફળતા મળશે. મિત્રો, જેવો ઓગસ્ટનો મહિનો પ્રારંભ થશે ને તો પહેલાં તો તમારા મનમાં ચાલી રહેલી શંકા, નિરાશા, ત્યાં સુધી કે ભાવનાત્મક બંધનનો પણ અહેસાસ સમાપ્ત થઈ જશે. મંગળના કારણે તમારામાં વધારે શક્તિનો સંચાર થશે. તમે આત્મવિશ્વાસથી ભરેલા રહેશો. તમારી કુંડળીના અગિયારમા ભાવમાં સૂર્ય તમને એક નવી ઓળખ આપશે, પુરસ્કાર આપશે, એક વિશેષ અધિકાર પ્રાપ્ત કરાવડાવશે. મિત્રો, તમે કોઈ પદની આશા રાખો છો તો તમને કોઈ મોટું પદ મળી શકે છે. ખાસ કરીને જે પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓમાં લાંબા સમયથી એક જ સ્થાન પર કામ કરી રહ્યા છે તે વ્યક્તિઓને ખાસ લાભ મળશે. મલ્ટીનેશનલ કંપની સાથે જોડાયેલા લોકોને આ સમયે વેતનમાં વૃદ્ધિ પ્રાપ્ત થશે. તમારા વ્યક્તિગત અને પારિવારિક ગઠબંધન પણ મજબૂત થશે. જો તમે રિલેશનશીપમાં હોવા છતાં પણ પ્રિયતમના પ્રેમથી વંચિત હતા તો તમને જબરજસ્ત પ્રેમ મળશે. તમને પ્રિયતમની નજદીક જવાનો અવસર મળશે અને આખા ઓગસ્ટ મહિનામાં તમારા જીવનસાથીનો પણ તમને પૂર્ણ સહયોગ મળશે. કોઈ ભૌતિક સુવિધાવાળી વસ્તુ પણ તમને ખરીદીને આપી શકે છે. મિત્રો, જ્યારે જ્યારે પણ નવમ ભાવમાં ગુરુ અને મંગળ એક સાથે હોય છે ને તો તેઓ બિઝનેસમાં ફાયદો આપે છે. કોઈ પ્રભાવશાળી વ્યક્તિના સહકારથી તમારું કામ થાય છે, જેની મદદથી તમારું લાંબા સમય સુધી જે ચાલી રહેલું હતું કામ એ ઝડપથી પૂર્ણ થાય છે. ભાગ્યના લીધે તમારી કારોબારની વિસ્તારની યોજનાઓ સફળ થવા લાગે છે. તમે જે જગ્યાએથી પૈસા કમાવો છો તેના અતિરિક્ત એટલે કે વધારામાં પૈસા મળે છે, ધનની પ્રાપ્તિ થાય છે. તમારી વિચારવાની, સમજવાની શક્તિ બદલી જાય છે. ઓફિસમાં, બિઝનેસમાં, તમારા કર્મસ્થાન પર તમારું પ્રદર્શન હવે વધવા લાગે છે, ત્યાં સુધી કે તમારા સિનિયર પણ તમારા પર મહેરબાન થઈ જાય છે.
મિત્રો, જુલાઈ અને ઓગસ્ટ તમારા માટે એક નવો ઇતિહાસ અવશ્ય લખી શકશે, કારણ કે આ મહિના દરમિયાન જો લોકો વિદેશ જવા માંગે છે તેમની ઈચ્છા પૂર્ણ થઈને જિંદગી રંગ લેવા લાગે છે. જે લોકો વિદેશમાં નિવાસ કરી રહ્યા હોય છે તેમની નોકરી અને વિઝાથી સંબંધિત સમસ્યાઓ ચાલી રહી હોય છે, તો તે ભાગ્યના કારણે આ સમસ્યાઓ દૂર થાય છે અને તેને લાભ મળે છે. જે લોકો ડિગ્રી હોવા છતાં પણ નોકરીથી વંચિત હોય છે, રોજગારની શોધમાં હોય છે, તો એ તમામ યુવાઓને રોજી રોજગાર મળે છે. એટલે કે પૈસાની કમી નથી રહેતી, પ્રાઇવેટ ક્ષેત્રમાં નોકરી લાગે છે, પ્રાઇવેટ જોબ લાગે છે. મિત્રો, જેમ જેમ સપ્ટેમ્બરનો મહિનો પ્રારંભ થશે તેમ તમારી કુંડળીમાં દ્વિતીય તમારા લગ્ન ભાવમાં બિરાજમાન થશે. આજ માટે આટલું. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.